કોંગ્રેસના નેતા રાહુલ ગાંધીએ લોકસભામાં હિન્દુઓ અંગે આપેલ નિવેદનને લઈને ભરૂચના નેત્રંગ પોલીસ મથકમાં તેમની વિરુદ્ધ અરજી આપવામાં આવી હતી. લોકસભામાં રાહુલ ગાંધીએ પોતાના ભાષણમાં હિન્દુ સમાજ વિશે કરેલ ટિપ્પણીને લઈને દેશભરમાં વિરોધ થઈ રહ્યો છે, ત્યારે કેટલાક લોકો દ્વારા રાહુલ ગાંધી વિરુદ્ધ કોર્ટમાં તેમજ પોલીસમાં ફરિયાદ આપવામાં આવી રહી છે. આ સંદર્ભમાં ભરૂચના નેત્રંગ પોલીસ સ્ટેશનમાં પણ અરજી કરવામાં આવી છે. એડવોકેટ સ્નેહલ પટેલે લેખિતમાં અરજી કરી હતી. રાહુલ ગાંધીએ 120 કરોડ હિન્દુઓની માફી માંગે અને તેમના વિરુદ્ધ કડક કાર્યવાહી થાય તથા કાયદેસરનો ગુનો નોંધવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી.
મારું નામ સ્નેહલકુમાર નરેન્દ્રભાઈ પટેલ, એડવોકેટ નોટરી, રહેવાસી નેત્રંગ, જીન બજાર, તાલુકો નેત્રંગ, જિલ્લો ભરૂચ. મારો મોબાઈલ નંબર છે 91625 51839. બીજો નંબર છે 98984 66237. આજ રોજ નેત્રંગ પોલીસ સ્ટેશનમાં મેં રાહુલ ગાંધી વિરુદ્ધ જે 1/7/2024ના રોજ જે હિન્દુ વિરુદ્ધ શબ્દ ઉચ્ચારણ કરેલ છે કે હિન્દુ 24 કલાક હિંસા કરે છે, અસત્ય બોલે છે, નફરત ફેલાવે છે, એ બાબતનો 120 કરોડ હિન્દુઓની લાગણી દુભાઈ છે. તેની સાથે મારી પણ લાગણી દુભાઈ છે, જેથી કરીને આજ રોજ નેત્રંગ પોલીસ સ્ટેશનમાં મેં પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપેલ છે, જેની નકલ ઉપરોક્ત ડીએસપી, આઈજી, ગૃહમંત્રીશ્રી, મુખ્યમંત્રીશ્રીને નકલ પહોંચાડીશું. અને એની સાથે આ ફરિયાદમાં વીડિયો 1/7/2024નો જે સંસદ ભવનમાં બોલેલો વીડિયો પણ અમારી પાસે રેકોર્ડિંગ છે, જરૂર પડશે તો અમે રજૂ કરીશું. ભારત માતા કી જય. અસ્તુ.